દેવદરબાર જાગીર મઠના મહંત ગોસ્વામી સમાજને અભદ્ર વાણી વિલાસ કરતા થરાદ અને વાવ ગોસ્વામી સમાજે આવેદનપત્ર આપ્યું. દેવ દરબાર જાગીર મઠના મહંત બળદેવનાથ ગુરુશ્રી વસંતનાથ દ્વારા ગોસ્વામી સમાજ માટે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી ગોસ્વામી સમાજને અપમાનિત કરવા બદલ તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેનું આવેદનપત્ર થરાદ અને વાવ તાલુકાના દશનામ ગોસ્વામી સમાજ થરાદ ખાતે આવેલ શ્રી લીલાબેન શાંતિગીરી અતીત સંસ્કાર ભવન ખાતે એકઠા થઈ અને થરાદ ખાતે શ્રી પ્રાંત ઓફિસર અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ તથા નાયબ પોલીસ અધિક્ષક થરાદને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ખૂબ બહોળી સંખ્યામાં ગોસ્વામી સમાજ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા અને હર હર મહાદેવના નારા લગાવ્યા હતા. જ્યારે ગોસ્વામી સમાજના બંધુઓએ દેવ દરબાર જાગીર મઠના મહંત બળદેવનાથ ગુરુ વસંતનાથ વિશે મીડિયા સમક્ષ તેમના ગોસ્વામી સમાજને અભદ્ર ભાષાનો પ્રયોગ વિશે જણાવ્યું હતું, જે તેમના મુખેથી સાંભળીએ. નિવેદન પહેલું, દિનેશપુરી બી ગોસ્વામી, શંભુદળ યુવા બ્રિગેડ ઓલ ઇન્ડિયા સંગઠન પ્રમુખ, ગુજરાત. નિવેદન બીજું, ગોસ્વામી ગોવિંદ ભારતી, ચોગડા, તાલુકો થરાદ. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
ઓમ નમો નારાયણ, જય દેશનામ. હમણાં જ દેવદરબાર મહંત શ્રી દ્વારા ગોસ્વામી સમાજને ટાર્ગેટ કરીને અપશબ્દ અને અભદ્રવાણી જે બોલે એના સામે દશનામ સમાજ વાવ થરાદ વખોડીએ છીએ અને જે ધાક ધમકીઓ આપી છે એમને રિવોલ્વર બતાવી અને એમનું લાયસન્સ પણ રદ કરવું જોઈએ એવી અમારી માંગણી છે. અને બીજા કોઈ પણ જ્ઞાતિ આમાં દખલગીરી ન કરવા અમારી વિનંતી છે અને આ બાપુને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી તમામ દશનામ ગોસ્વામી સમાજની માંગ છે. ઓમ નમો નારાયણ.
આપનું નામ?
ઓમ નમો નારાયણ. દિનેશપુરી ગોસ્વામી, શંભુદળ યુવા ગુજરાત પ્રમુખ.
સ્વામી ગોવિંદ ભારતી, ચોંગડા, થરાદ તાલુકો. સનાતન ધર્મની અંદર જે મહંતની પરંપરાઓ હોય છે એ ગુરુ શંકરાચાર્ય મહારાજના જે મહામંડલેશ્વરો એના જે પરંપરા મુજબની સંન્યાસની ગાદીઓ બનતી હોય છે, એમની ફરજ છે કે બધા જ પબ્લિક, બધી જ જાતિઓ સંપી અને મળીને રહે. એની જગ્યાએ અમારા થળી મઠના મહંત શ્રી બલદેવનાથજી બાપજી એક અમારા ગોસ્વામી સમાજને ટાર્ગેટ કરીને અને ખૂબ જ અપશબ્દ બોલ્યા છે, જેનાથી પૂરા અમારા ગુજરાતના ગોસ્વામી સમાજ દુઃખી છે. એ વ્યાજબી નથી અને બાપુની સાથે રહેવાવાળા પણ બાપુને આ બાબતે કંઈક સમજાવે અને સમાજને સંતોષ થાય એવું કાર્ય કરે એવી અમારી માગણી છે. અને આ અપશબ્દ બોલવાથી બધા જ દુઃખી થયા છે. એમાં આજે એમાં થરાદ તાલુકાના ગોસ્વામી બંધુઓ અહીંયા સાથે મળી અને વાવના બી અમારા ગોસ્વામી બંધુઓ બંને તાલુકાના સાથે મળી અને નાયબ કલેક્ટર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપેલ છે.